મિત્રો, રાતના 8 વાગી ગયા છે અને આપણે બધા બાવળી બાવળી નડે છે. તમે જોઈ શકો છો બાવળિયા છે અને આપણે કેમ્પની સુવિધા નથી મળી એટલે આપણે બાવળી બાવળી નડે છે. હવે થોડોક આગળ જઈને કેમ્પ છે ત્યાં રોકાઈશું. તો જય બાબારી મિત્રો, મળીએ કેમ્પ.
સવારે મિત્રો આપણે દાંતણ કાઢીને આવી ગયા છો. ચા પીવાનું ચાલુ કરી દીધું છે. ચા અને ગોઠિયાનો નાસ્તો ચાલુ થઈ ગયો છે. તો મિત્રો, આપણે હવે નીકળીશું ચા પીને અને મળીશું આગળ. જય બાબારી. જય બાબારી મિત્રો, આપણે ચા બીજો પીને હવે નીકળી ગયા છે.
મિત્રો, આપણે સિયાવટમાં પહોંચી ગયા છે અને સિયાવટની બજારમાંથી આપણે હવે નીકળીશું. તો આપણે મળીએ આગળ. જય બાબારી મિત્રો. મિત્રો, આપણે સિયાવટથી આગળ નીકળી ગયા છે અને આપણે ચા બનાવી લીધી છે. તો ચલો મિત્રો, આપણે મળીએ હવે ચા પીને આગળ. જય બાબારી. देख सकते हो जो सियावट में એક માણસ છે, નેજો લઈને આ ધોપલે ચોંટી ગયા હતા, એક્સપાયર થઈ ગયા હતા. તમે જોઈ શકો છો કે આ ધોપલો તે છે. સિયાવટથી 1 કિલોમીટર આગળ આવે છે આ ધોપલો. તમે જોઈ શકો છો મિત્રો, આપણા ભક્તો જઈ રહ્યા છે અને જય બાબારી મિત્રો. તો જય બાબારી મિત્રો, તમે જોઈ શકો છો આપણે રસ્તામાં આગળ ચવાણાનો નાસ્તો ચાલુ કરી દીધો છે.
ચવાણું છે નું આટારો.
જુઓ તમે આ
ડુંગળી છે ની કોદારી.
ડુંગળી કોદારી, સવાણો ડુંગળીનો નાસ્તો ચાલુ કરી દીધો છે. નાસ્તો તો આપણે આગળ બીજો બનાવવાનો છે, પણ આ કે હવાર હવારમાં મને ભૂખ લાગી છે એટલે થોડોક નાસ્તો કરો, પણ પછી તો આગળ અને આગળ જઈને નાસ્તો કરીએ. તો જય બાબારી મિત્રો, મળીએ આગળ. અને આપણે હવે ગોટાનો નાસ્તો બનાવી દીધો છે. તમે જોઈ શકો છો ગરમ ગરમ ગોટા બનવાનું ચાલુ છે. હવે મિત્રો મળીએ આપણે ગોટાનો નાસ્તો કરીને. જય બાબારી મિત્રો. તો જય બાબારી મિત્રો, આપણે ચોથા દિવસનું બપોરનું જમવાનું થઈ ગયું છે અને પાવથી થોડાક પાછા જ રામદેવપીરના મંદિરમાં આપણે આરામ કરીએ છીએ. તો તમે જુઓ આ ભક્તો 4 દિવસમાં ભક્તોની હાલત જુઓ કેવા ઉર્યા છે. જય બાબારી મિત્રો, તમે જોઈ શકો છો કે આરામ ઉપર છે.
તો જય બાબારી મિત્રો, આજે ગરમી હતી એટલે આપણે રામાપીરના મંદિરેથી 1 કલાકનો આરામ કરી અને નીકળી ગયા છીએ અને આપણે હવે પાઉ ગામમાં પહોંચી ગયા છો. આપણે ભક્તો બેઠા છે અહીંયા. તો જય બાબારી મિત્રો, આપણે મળીએ હવે આગળ. જય બાબા મિત્રો, આપણે પાદરુ ગામમાં પહોંચી ગયા છીએ અને આપણે હવે પાદરુ ગામની સિટીમાંથી જઈએ છીએ. અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. જય બાબારી મિત્રો. મિત્રો, આપણે પાદરુમાં પહોંચી ગયા છીએ અને પાદરુમાં થોડોક પાણીપુરીનો નાસ્તો કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણા ફ્રેન્ડ પાણીપુરીનો નાસ્તો કરી રહ્યા છે. તો જય બાબા મિત્રો, તમે જુઓ કે આ પાણીપુરીનો નાસ્તો કરી રહ્યા છે. જય બાબારી, આપણે ભારતમાં નીચે આવી ગયા છે અને તમે જોઈ શકો છો કે આપણે ટાબરે સંગાત મોજ કરીએ. જય બાબારી. પાલનનાળાના રોડ હેઠળથી ચાર પોટ ટાબરી રમાડીને આપણે હવે મીઠુડા ચાર રસ્તા ઉપર આવી ગયા છે. તમે જોઈ શકો છો ચાર રસ્તા, અને આપણે હવે અહીંયાથી આગળ જવાનું છે. તો ચલો મિત્રો, મળીએ આગળ. જય બાબારી.
મિત્રો, રાતના 8 વાગી ગયા છે અને આપણે બાવળિયા બાવળિયા નડે છે. તમે જોઈ શકો છો બાવળિયા છે અને આપણે કેમ્પની સુવિધા નથી મળી એટલે આપણે બાવળી બાવળી મેળે છે. હવે થોડોક આગળ જઈને કેમ્પ છે, ત્યાં રોકાઈશું. તો જય બાબા મિત્રો, મળીએ કેમ્પ. 9 વાગી ગયા છે અને ફાઇનલી આપણે કેમ્પમાં પહોંચી ગયા છે અને જો તો તમે આ રસોડું બનવાનું ચાલુ છે. તો મિત્રો, આપણે હવે મળીએ જમીને. જય બાબારી.
હરજીને હર મિલે તો આદે માર્ગ આ.
સરવાને ઘોડો દિયો દૂધ પીવાને જય બાબા મિત્રો, આપણે ત્યાં કેમ્પ ઉપર રસોડું બનાવીને જમી લીધું છે. જમીને બે ભગતને સંતો આને બોલાવીને આપણે ત્યાંથી હવે આગળ નીકળી ગયા છે. તો ચલો મિત્રો, જય બાબારી. આપણે આગળ 4 કિલોમીટર આગળ રોકાવાનું છે. તો જય બાબા મિત્રો, આગળ મળીએ. જય બાબારી મિત્રો, આપણે ચાલતા ચાલતા 11 વાગી ગયા છે અને અહીંયા પથારી કરી દીધી છે અને અહીંયા આપણે સુઈ જઈશું. તો જય બાબારી મિત્રો, ગુડ નાઇટ. અને આપણે આ બ્લોગ અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. જય બાબારી અને મળીએ આપણે આગલા બ્લોગમાં. તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય બાબારી.